નમસ્કાર મિત્રો. મિત્રો, આપણે દેશના ખૂણે ખૂણેથી અલગ અલગ ક્રાઇમના અલગ અલગ સમાચાર મળતા હોય છે. આપણે યુપી બિહાર બાજુ અવારનવાર સાંભળતા હોઈએ છીએ કે પત્નીએ પ્રેમી સાથે મળી અને પતિને મરાવી નાખ્યો. જેવી રીતે આપણે સાંભળ્યું હતું કે હમણાં થોડા દિવસ પહેલાં આપણે એક સ્ટોરી કરી હતી, એમાં કહ્યું હતું કે પત્નીએ પ્રેમી સાથે મળી અને પતિને વીજ વીજ કરંટ આપી અને મોતને ઘાટ ઉતાર્યો. પછી એક આપણે આગળ પણ સાંભળ્યું હતું ન્યૂઝની અંદર, આખા ભારતમાં હેડલાઇન હતો એ ન્યૂઝ કે પત્નીએ પ્રેમી સાથે મળી અને પતિને મારી નાખીને એને ડ્રમમાં પૂરી દીધો. પછી એક હમણે બીજો કિસ્સો આપણે સાંભળ્યો હતો, લગ્ન પછી હનીમૂન ઉપર ગયેલા પતિ પત્ની હતા અને પત્નીએ પ્રેમી સાથે મળી અને પતિની હત્યા કરાવી. તો મિત્રો, આ તો આપણે યુપી બિહાર એ બાજુના કિસ્સાઓ અનેક સાંભળ્યા, પણ આજે હું તમને આપણા ઘર આંગણાનો અમદાવાદનો વટવાનો એક કિસ્સો લઈને આવ્યો છું. એક યુવક હોય છે અને એક યુવતી હોય છે, તે બંનેના લગ્ન થાય છે. યુવકનું નામ ભાવિક છે અને એને બે નાના ભાઈ હોય છે. પેલો મિત્રો, આ વાર્તા છે, આ સ્ટોરી કરી રહ્યા છે તે સ્ટોરી છે અમદાવાદના વટવા વિસ્તારની. ભાવિકના પિતા છે તેનું નામ કનૈયાલાલ છે અને કનૈયાલાલનો વ્યવસાય રિક્ષા ચાલક છે અને જેની સાથે ભાવિકના લગ્ન થાય છે એ યુવતીનું નામ છે પાયલ. ભાવિક છે તે ટ્રાન્સપોર્ટનો ધંધો કરતો હોય છે અને એમાં એ સારું એવું કમાતો પણ હોય છે. અને ભાવિકની સગાઈ થાય છે પાયલ સાથે. પાયલ દંતાણી પરિવાર છે, પાયલનો પરિવાર દંતાણી પરિવાર છે અને પાયલ દંતાણી સાથે એની સગાઈ થાય છે અને સગાઈ પછી અમુક સમય પછી એના લગ્નની તારીખ આવે છે. ત્યારે તેના લગ્ન થાય છે ત્યારે ગાંધીનગરની બાજુમાં આવેલું કોટેશ્વર ગામ, તે તેના ગામથી સત્તર કિલોમીટર, તેના ઘરથી સત્તર કિલોમીટર દૂર છે, ત્યાં તેની જાન જાય છે. તેની જાન જાય છે, તેના લગ્ન થઈ જાય છે અને સમાજના રીતિ રિવાજ મુજબ બીજા દિવસે કન્યા પક્ષથી હોય છે તે કન્યાને તેડવા આવતા હોય છે. તેવી જ રીતે સમાજના રીતિ રિવાજ મુજબ પાયલને પાયલના પિતાના પરિવારમાંથી તેડવા આવે છે. પછી બીજો પણ એક એવો રિવાજ છે કે લગ્ન થઈ ગયા ત્રણ ચાર દિવસ પછી જે પતિ હોય છે તેની પત્નીને તેડવા જતો હોય છે. ત્યારે ભાવિક છે તેની પત્ની પાયલને તેડવા જાય છે. ત્યારે તે એના પિતાને કહે છે કે પપ્પા, હું પાયલને લેવા જાઉં છું. તો એના પપ્પા કહે છે સારું, તું જા. ત્યારે ભાવિક હેડતા હેડતા ચાલતા ચાલતા ઉદાસ થઈને એક વાત એના પપ્પાને કહે છે, એના પિતાને કહે છે, પપ્પા, મને કેમ એવું લાગી રહ્યું છે કે પાયલ છે તે એ આ લગ્નથી ખુશ નથી. ત્યારે એના પિતા કહે છે, એવું કાંઈ ના હોય બેટા, નવા નવા લગ્ન છે, થોડા સમયની અંદર તે સેટ અહીંયા થઈ જશે.
પછી ભાવિક કહે છે સારું પપ્પા, એમ કહી અને તે ત્યાંથી તેના પિતા આગળથી ત્યાંથી એક્ટિવા લઈ અને ભાવિક છે તે તેના સાસરી એટલે કે કોટેશ્વર જવા માટે નીકળે છે. ભાવિક અને ભાવિકના પિતા તેના સસરા સુરેશલાલને ફોન કરીને કહી દે છે કે હું પાયલને તેડવા માટે આવું છું. સમય બાર વાગ્યાનો બપોરનો સમય હોય છે. ભાવિક નીકળે છે, માત્ર પચીસથી ત્રીસ મિનિટનો રસ્તો છે, કેમ કે સત્તર કિલોમીટર વટવાથી કોટેશ્વર થાય છે. ત્યાં જવા માટે પચીસથી ત્રીસ કિલોમીટર પચીસથી ત્રીસ મિનિટનો રસ્તો છે, પરંતુ ઘણો સમય થઈ જાય છે, બે અઢી વાગી જાય છે અને ભાવિક પહોંચતો નથી તેના સાસરીમાં. ત્યારે સુરેશભાઈ છે તે કનૈયાલાલને ફોન કરીને કહે છે કે તમારા દીકરા હજી આવ્યા નથી. ત્યારે કનૈયાલાલ કહે છે પણ ભાવિક તો બાર વાગ્યાનો નીકળી ગયો છે, લાંબો રસ્તો પણ નથી, અત્યાર સુધી તે પહોંચી જવો જોઈએ. અને પછી ત્યાંથી કે ભાવિક હજી આવ્યા નથી, ત્યારે તે કહે છે થોડી રાહ જો, કંઈક ભાઈબંધ જોડે બેઠો હશે, ગમે તે આવી જશે. પછી કનૈયાલાલને ચિંતા થાય છે અને સુરેશલાલને પણ, સુરેશભાઈ છે તે એમને પણ ચિંતા થાય છે અને તે સુરેશ છે તે તેમના અન્ય મિત્રો અને પરિવારજનોને મેસેજ કોન્ટેક્ટ કરે છે અને આ બાજુ કનૈયાલાલ છે તે પણ તેના ભાવિકના મિત્રોને કોન્ટેક્ટ કરે છે અને એવું કહે છે કે ભાવિકને તમે જોયો તો ભાવિક તેની પત્નીને લેવા માટે જઈ રહ્યો હતો, પણ હજી તેના સાસરીમાં પહોંચ્યો નથી. અને આ બાજુ સુરેશ જે ભાવિકના સાસરીવાળા છે તે રસોઈ બનાવીને બેઠા હોય છે કે જમાઈ આવશે તો જમાઈને જમાડી આપણે સાથે જમશું, પણ તે પહોંચતો નથી અને આ બાજુ બધાય બેઠા હોય છે તેની રાહ જોઈ. સાસરી પક્ષવાળા પણ ફોન કરે છે અને તેનો ફોન બંધ આવતો હોય છે. શું ભાવિકનો ફોન છે તે બંધ આવતો હોય છે અને જે આ બાજુ કનૈયાલાલ છે ભાવિકના પિતા એ પણ ભાવિકને ફોન કરે છે તો પણ ભાવિકનો ફોન બંધ આવતો હોય છે. ઘણા સમય થઈ જાય છે એટલે પાયલના પિતા ભાવિકના પિતાને ફોન કરી અને કહે છે કે હજી સુધી આયા નથી, જેમ આપણે વાત કરી એ રીતે. ભાવિકના પિતા કહે છે કે દીકરો તો બાર વાગે નીકળ્યો, શોધખોળ કરે છે પણ મળતો નથી. એવી રીતના આ બાજુ સુરેશ છે તેમને ચિંતા વધી જાય છે અને તે ભાવિકના પિતાને કહે છે તમે અહીંયા આવો. ત્યારે કનૈયાલાલ છે તે તેમના ગામ ભાવિકના સસરીમાં એટલે કે સુરેશના ગામ કોટેશ્વરમાં પહોંચે છે અને ત્યાં શોધખોળ કરે છે, પણ ત્યાં તેમને કોઈ જગ્યાએ સુરેશનો અતોપતો મળતો નથી. ત્યારે સુરેશ છે તે ને એક્ટિવા જોવા મળે છે કે ભાવિકનું એક્ટિવા અહીંયા કને કોટેશ્વર મહાદેવના મંદિર જોડે કોટેશ્વર ગામમાં પડ્યું હતું. ત્યારે કોટેશ્વર મહાદેવના મંદિરના આગળ ભાવિકનું એક્ટિવા હતું પણ ભાવિક હતો નહીં. ત્યારે તે કનૈયાલાલને કહે છે કે એક્ટિવા તો છે પણ તમારા દીકરા હાજર અહીંયા નથી. ત્યારે કનૈયાલાલ છે તે ઇમરજન્સી ત્યાં પહોંચે છે અને દીકરાની શોધખોળ કરે છે, પણ કોઈ માહિતી મળતી નથી. ત્યારે એક ભાઈ ત્યાં બાજુમાં ઊભો હોય છે, એક વ્યક્તિ હોય છે, તે કહે છે કે આ એક્ટિવાવાળા ભાઈનો એક્સિડન્ટ થયો ત્યારે હું ત્યાં હાજર હતો.
ત્યાં હું સામે ઊભો હતો, આ ભાઈ એક્ટિવા લઈને આવતા હતા, તેની સામે એક ઇનોવા કાર આવતી હતી. ઇનોવા કારની અંદર ત્રણ યુવક હતા જે ટક્કર મારે છે અને હું મારું વ્હીકલ લઈ અને ત્યાં બાજુમાં ઊભો રહી અને તે ભાઈ જોડે ગયો. ત્યારે તે ઇનોવાવાળા મને એવું કહે છે કે આ તો અમારા જમાઈ છે અને જમાઈ તમને વાગ્યું નથી વાગ્યું નથી એમ કહી અને આ ભાઈને ઇનોવા ગાડીમાં બેસાડી અને દવાખાને લઈ જાય છે. ભાવિકનો પરિવાર અને પાયલનો પરિવાર દવાખાને લઈ જાય છે એવી વાત સાંભળી અને અચાનક દોડે છે અને ગાંધીનગરની સરકારી હોસ્પિટલની અંદર જાય છે. સરકારી હોસ્પિટલની અંદર જઈ અને કહે છે કે કોઈ ઇમરજન્સી કેસ આવ્યો છે. તો કહે છે કે કેવો કે એક્સિડન્ટનો? તો કે ના, એવો કોઈ કેસ આવ્યો નથી અને તમામ રૂમ ચેક કરવામાં આવે છે પણ ક્યાંય ભાવિક મળતો નથી. તે ત્યાંથી નીકળી જાય છે. પછી તે બંને પક્ષ છે તે પોલીસ સ્ટેશન જાય છે અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાવે છે કે મારા દીકરા ગુમ થઈ ગયો છે. ભાવિકના પપ્પા જે કનૈયાલાલ કહે છે એ કહે છે કે મારો દીકરો ગુમ થઈ ગયો છે અને મળતો નથી. ત્યારે અચાનક જ કનૈયાલાલને એક વાત યાદ આવે છે અને તે પેલી વાત છે જે આપણે શરૂઆતમાં કહી હતી કે ભાવિક જ્યારે ઘરેથી નીકળતો હતો ત્યારે તેણે એના પિતા કનૈયાલાલને એવું કહ્યું હતું કે પપ્પા, મને કાંઈક એવું લાગે છે કે પાયલ આપણા આ સંબંધથી, આ લગ્નથી રાજી નથી. ત્યારે અચાનક જ કનૈયાલાલ છે તે તેને પુત્ર વધુને કહે છે કે તે તો મારા પુત્રને ક્યાંય ગાયબ નથી કર્યો ને? ત્યારે ધ્રુજતા અવાજે ધ્રુજતા ધ્રુજતા પાયલ કહે છે કે ના, હું શું કામ તમારા દીકરા એટલે કે મારા પતિને હું ગાયબ કરું, હું આવું કેવી રીતના કરી શકું અને તમે મારી ઉપર કેવો આરોપ લગાવી રહ્યા છો? ત્યાર પછી પોલીસ આવે છે અને પોલીસ આ ઘટનાની અંદર, આ કિસ્સાની અંદર, આ સ્ટોરીની અંદર પોલીસ એન્ટ્રી કરે છે અને પોલીસ આવે છે પણ ક્યાંય કોઈ શોધખોળ કરવા છતાં આ મળતું નથી. ત્યારે કનૈયાલાલનો પરિવાર અને સુરેશલાલનો પરિવાર છે તે સખ્તાઈથી પાયલને પૂછપરછ કરે છે અને કહે છે કે આમાં તારો તો હાથ નથી ને, તું જે છે તે અમને સાચું કહી દે. ત્યારે પાયલ કહે છે અને જે ખુલાસો કરે છે તે ચોંકાવનાર અને હચમચાવી નાખે એવો હોય છે. ત્યારે પાયલ કનૈયાલાલને કહે છે કે મને તમારો દીકરો પહેલાથી જ ગમતો ન હતો, મને તમારો દીકરો પહેલાથી જ, લગ્ન પહેલાથી જ પસંદ નહોતો અને હું મારા મામાના દીકરાને લવ કરું છું અને મારા મામાના દીકરાનું નામ કલ્પેશ છે. ત્યારે બધાના પગ તળેથી જમીન સરકી જાય છે અને તે કહે છે કે તે આવું કેમ કર્યું? ત્યારે કહે છે કે કલ્પેશ જ્યારે ઘરેથી નીકળ્યા, અરે સોરી, ભાવિક જ્યારે ઘરેથી નીકળ્યા ત્યારે હું કલ્પેશને એમને લોકેશન હું જ આપતી રહી હતી અને હું જ કહેતી રહી હતી કે ભાવિક આ જગ્યાએ પહોંચ્યા છે, આ જગ્યાએ નથી પહોંચ્યા, એ બધી હું જ માહિતી આપતી રહી હતી.
ત્યારે આ બધું સાંભળી અને બંને પરિવાર છે તે પોલીસને જાણ કરે છે અને પોલીસ પણ પાયલને કહે છે અને આ ત્રણેય જણાઓને પકડવાની વાત કરે છે. ત્યારે પોલીસ આવી અને પાયલના ફોન છે તે જપ્ત કરે છે, અંદરથી કોલિંગ ડિટેલ કઢાવે છે અને ચેટિંગ જોવે છે. ત્યારે પાયલ કહે છે, પોલીસ આગળ પણ કબૂલ કરે છે કે હું જ એ લોકોને લોકેશન આપતી રહી હતી અને હું જ આ કહેતી રહી હતી કે તમે આ જગ્યાએ આ જગ્યાએ પહોંચ્યા છે. ત્યારે સાંજનો સમય થઈ જાય છે, રાત થઈ જાય છે, ત્યારે આ ત્રણેય યુવાનો પકડાતા નથી, પણ વહેલી સવારે પોલીસ છે તે આ ત્રણેય જણાઓને પકડી લે છે. તે પોલીસ તે ત્યાંથી જાય છે, ત્યાં બાજુમાં આવેલું પાયલના મામાનું ઘર એટલે કે કલ્પેશનું ઘર, જે આરોપીનું ઘર છે, તે જઈ અને સવારના પાંચ વાગે ત્યાં કલ્પેશ ફરતો હોય છે અને કલ્પેશને દબોચી લેવામાં આવે છે. ત્યારે બે જે સાથી હતા એમને પણ પકડવામાં આવે છે અને સાથી બીજા કોઈ નહીં પણ તે કલ્પેશના પિતરાઈ ભાઈ હતા. ત્યારે કલ્પેશને સખ્તાઈથી પૂછપરછ કરવામાં આવે છે. ત્યારે કલ્પેશ કહે છે કે હું અને પાયલ ઘણા સમયથી એકબીજાને લવ કરીએ છીએ અને અમે નક્કી કર્યું હતું જ્યારે કલ્પેશ તને ભાવિક તને લેવા આવે તો એને રસ્તામાં જ પતાવી દેવાનો અમે પ્લાન કર્યો હતો. પાયલ પણ કહે છે કે અમે મેં અને કલ્પેશે સાથે મળી અને ભાવિકને રસ્તાની અંદર જ પતાવી દેવાનો પ્લાન કર્યો હતો, પણ અમારો જેવો જ અમે ગાડી એની એક્ટિવાને ગાડીથી ટક્કર મારી ત્યાં એક યુવક અમને જોઈ જાય છે અને તે ભાગમ ભાગ થતો અમારી બાજુમાં આવે છે અને એવું કહે છે આ તો અમારા જમાઈ છે, એમ કહી અને અમે તેને ગાડીની અંદર બેસાડી અને આગળ લઈ જઈએ છીએ. પણ ભાવિક પણ આ ત્રણેય લોકોને ઓળખતો હોતો નથી, કારણ કે માત્ર ચાર જ દિવસ થયા હોય છે લગ્નને. આગળ લઈ જાય છે, મિનિમમ અડધો કિલોમીટર આગળ જાય છે અને જે બીજા બે મિત્રો હતા કલ્પેશ સાથે તે ભાવિકના હાથ અને પગ પકડે છે અને કલ્પેશ છે તે ભાવિકનો દુપટ્ટા વડે ગળું દબાવી અને મોતને ઘાટ ઉતારી દે છે. ભાવિકની કરપીણ હત્યા થાય છે, ભાવિક ત્યાં મૃત્યુ પામે છે. પછી જે તેવી રીતના પેસેન્જર જેવી રીતના ગાડીમાં બેસે એવી રીતના જ કલ્પેશ ભાવિકને ગાડીમાં બેસાડી દે છે અને ડભોડા કેનાલ આવે છે તે કેનાલની અંદર આ લાશને ફેંકી દેવામાં આવે છે. પોલીસ ત્રણેય જણાની ધરપકડ કરી અને આખી ક્રાઇમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે અને તરવૈયા લાઈ અને આ લાશને બહાર કાઢવામાં આવે છે. મિત્રો, આ સ્ટોરીમાં આપણે સાંભળ્યું કે માત્ર ચાર દિવસની અંદર જ નવી આવેલી નાગણે આખો પરિવારને ડંસી નાખ્યો, ઘરનો એક મોભ તોડી નાખ્યો, ઘરનો એક મોભી દીકરો હતો એને મારી નાખ્યો. ત્યારે પાયલ એવું કહેતી હતી કે જ્યારે કિડનેપ કરે છે, કલ ભાવિકને કિડનેપ કરે છે એના પછી મને કોઈ ખબર હોતી નથી કે આ ભાવિકને ક્યાં લઈને ગયા છે, ક્યાં લઈને ગયા છે. અને પરિવારને પણ એમ જ હોય છે કે મારા દીકરાનો કદાચ ને અકસ્માત થયો હશે, મારઝૂડ કરી હશે તો મારો દીકરો બચી ગયો હશે, પણ એવી નહોતી ખબર કે દીકરાને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે.
મિત્રો, આ વાર્તાથી કરવાથી, આ સ્ટોરી કરવાથી આપણા કોઈના મનને, કોઈના દિલને, દિમાગને ઠેસ પહોંચાડવાની નથી, પણ આપણો કહેવાનો અર્થ એવો છે કે તમને કોઈનો દીકરો ના પસંદ હોય, તમને એની સાથે લગ્ન કરી જિંદગી ગુજારવાની ઈચ્છા ના હોય, તો તમે પહેલાથી જ તમારા પરિવારને કહી શકો છો કે મને એ યુવક પસંદ નથી, હું કોઈ બીજા યુવક સાથે લવ કરું છું અથવા તો હું બીજા યુવક સાથે પ્રેમ કરું છું કે હું બીજા યુવક સાથે લગ્ન કરવા માંગુ છું. પણ આવી રીતના કોઈના ઘરનો ચિરાગ બુઝાઈ અને તમે તમારી જોશ જિંદગીની અંદર રોશની ફેલાવી શકશો નહીં. કારણ કે કહેવત છે ને, પાપ તો સાપરે ચડીને પોકારે. તમે ખોટું કરશો તો એનું પરિણામ તમને પણ ખોટું જ ભોગવવું પડશે. તો મિત્રો, આ સ્ટોરી આપણે અહીંયા પૂરી કરીશું અને મળીશું એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી મારા લાસ્ટ શબ્દો, સતર્ક રહો, સાવધાન રહો અને જાગતા રહો.